આજે કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે અહીં ગાડી સભા સ્થળ પર આવેલા અનુસૂચિત જનજાતિના ચેરમેન આપણી સાથે જોડાયા છે.
અનુસૂચિત જાતિના ચેરમેન
આપનું નામ શું છે અને આપનો હોદ્દો શું છે, આપ શું કહેશો?
મહેશ સોલંકી, સંવિધાન બચાવો સમિતિ સંયોજક વડોદરા શહેર અને વડોદરા શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન તરીકેની જવાબદારી. આજે સમાજની એકતા માટે, અખંડિતતા માટે અમે જે વાત કરવા નીકળ્યા હોય, આ દેશની અંદર આજે 68મી પુણ્યતિથિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની, એ નિમિત્તે હું આજે એમને સતત નમન કરું છું. આ દેશની અંદર લોકશાહીમાં જ્યારે બંધારણનો અમલ થતો હોય, બંધારણીય હકોથી સામાન્ય નાગરિક ના જાત કોમના ભેદભાવ મિટાવવાની, બંધુતા સમાનતાની જે બંધારણમાં વાત થયેલી છે, એ બંધારણનો ખુલ્લેઆમ ભંગ થતો હોય એવું આજે અહીંયા ચોક્કસથી દેખાઈ રહ્યું છે. કેમ કે આ એ ધરતી છે કે ધરતી પર અનુસૂચિત જાતિ જનજાતિને અંદર અંદર લડાવવાનું એક ષડયંત્ર રચાયું હોય, કૃત્ય રચાયું હોય. આજે એની સામે આજે તમે જોઈ શકો છો કે એક બાજુ સત્તાધારી પક્ષે જે દેખાડો કરવા માટે, જ્યાં પબ્લિક ભેગી કરવા માટે, અને જ્યારે એક આજે કાર્યક્રમ આજે 68મી પુણ્યતિથિમાં ક્યારેય આદિવાસી કે અનુસૂચિત જાતિને યાદ ના આવી હોય, આજે રાતોરાત આ સત્તાધારી પક્ષને આજે બાબા સાહેબની યાદ આવી ગઈ છે, વાત સાચી છે. અને બીજી વસ્તુ તમને કહીશ કે આ એ સરકાર છે કે જેણે સંસદનું જ્યારે ઉદ્ઘાટન કર્યું હોય ત્યારે રાષ્ટ્રપતિ જેવા અનુસૂચિત જનજાતિના જે રાષ્ટ્રપતિ હોય એમને બાજુ પર મૂકીને સાધુ બાવાઓને લઈને સંસદનું ઉદ્ઘાટન કર્યું હોય. લોકશાહીના મતે જ્યારે પ્રજા એમને જાકારો આપતી હોય ત્યારે દેખાડો કરવા સંવિધાનને સત્સંગ નમન કરતા હોય, આ એ ઢોંગી લોકોની દેખાડો કરવાની, ગુજરાતની અંદર આગ લગાવવાની, અંદરો અંદર જાતિવાદ, અનુસૂચિત જાતિ, જનજાતિ અને કોમવાદમાં જઈએ તો કોમવાદ પણ કરવામાં પાછા ના હટેલા આ લોકોએ આજે આ દેશની અંદર જે એક ધારો જે હુકમ કરી લીધેલો છે, સત્તાનો જે કબજો મેળવી લીધેલો છે, એ લોકોની માટે ખાસ કહીશ તો આજે અમે એવા લોકોની માટે આજે અમે લોકશાહીને ઢબે શાંતિપૂર્વક સ્વાભિમાન સંમેલન રાખવાની જરૂર કેમ પડી? કેમ કે જ્યારે જાતિગત કોઈ જાતનું અપમાન કરવામાં આવ્યું હોય અને એ પણ ભણેલા ગણેલા શિક્ષિત IAS લેવલના અધિકારી દ્વારા થયું હોય, તો એ અધિકારી જે એટ્રોસિટી એક્ટની વાત કરી છે કે 90% લોકો બ્લેકમેલિંગ કરવા માટે આ એટ્રોસિટીનો ઉપયોગ કરી રહ્યા છે, તો મારે સાહેબશ્રીને પણ એવી વિનંતી છે કે તમે અધિકારી તરીકે હોય અને અધિકારી તરીકે તમે જો કાયદાનું પાલન ના કરાવી શકતા હોય, આ લોકો જે બ્લેકમેલિંગ કરતા હોય એમને અંદર ના કરાવી શકતા હોય, તો તમારી અધિકારીતા શા કામની? આજે એ મોટો સવાલ છે. આજે લુણાવાડા ખાતે હું જોઈશ, અત્યારે જોયું છે કે અહીંયા આવતાની સાથે અમે વહેલી સવારના આવી ગયા, થોડો દૂરનો મામલો હતો એટલે, પણ અહીંયા આવતા જોયું કે અહીંયા પોલીસનો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. તો અમે કોઈ આતંકવાદીઓ નથી, અનુસૂચિત જાતિના લોકો કોઈ ત્રાસવાદીઓ નથી, જે ગુંડા નથી. આમ છતાં પણ તમારે આજે જે 144ની કલમ લગાવીને જે સરમુખત્યારશાહી ચલાવી છે, એ સરમુખત્યારશાહીને અમે ખુલ્લેઆમ વખોડી રહ્યા છે. આ દેશની અંદર ગુજરાતની વાત કરીએ તો આદિવાસીની તમને જો અનુસૂચિત જનજાતિની લાગણી જ હોય સાચી, તો શા માટે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર અનુસૂચિત જાતિના લોકોની જમીન હડપી લીધી? શા માટે ત્યાં રાતોરાત ઉદ્યોગપતિઓ લોકોને જમીનો વેચી લીધી? કલમ 73 નો પણ અનુસૂચિત જનજાતિના લોકોનો પણ આ સરકારના મળતિયાઓએ આ સરકારે ભંગ કરેલો છે. આ દેશની અંદર સમગ્ર જગ્યાએ જાતિવાદ ચલાવવામાં આવી રહેલો છે, એટ્રોસિટીના કાયદાઓનું પાલન કરવામાં નથી આવતું અને ઉપરથી IAS લેવલના કલેક્ટર જે છે એ કલેક્ટર દ્વારા જે વાત કરવામાં આવી છે એ ગેરકાયદેસરની ગેરબંધારણીય વાત છે. એ બાબતે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓની અંદર પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલી છે. આજે અમે જોઈએ છે અહીંયા પોલીસ, અમે તો શાંતિપૂર્વક જ ઊભા છે, અત્યાર સુધી પોલીસ સાથે કોઈ સંઘર્ષ નથી, પણ લાગી રહ્યું છે કે કદાચ 5-25 કાર્યકરો આવે તો પોલીસને પણ ઉપરથી ઓર્ડર કરીને કરવામાં આવશે કે આમની ધરપકડ કરો. આ એ ક્રાંતિકારી લોકો છે કે દેશની સ્વતંત્રતાની આઝાદીની લડતમાં પણ આગળ પડીને પોતાના જીવના જોખમે લગે એ હરેક કોંગ્રેસ કાર્યકર હશે, હરેક અનુસૂચિત જાતિનો કાર્યકર હશે, અનુસૂચિત જનજાતિનો કાર્ય હશે. પણ અત્યારે સત્તા પર જે લોકો બેસી રહ્યા છે એ RSS અને ભાજપ ના એવા ગુંડાઓ છે, એવા દલાલો છે કે જે સત્તા પર બેસીને આ દેશના ગરીબ, મધ્યમ અને કચડેલા વર્ગને આજે બુલડોઝર કરીને કચડાઈ રહ્યા છે. એટલે આજે પોલીસને જોતા એવું લાગી રહ્યું છે કે આ દેશની અંદર લોકશાહી ખતમ થઈ ગઈ છે અને સરમુખત્યારશાહી ચાલી રહી છે.